એ ના ગધનું હાય તમે ઠમનું ટાણું આવે છે ને પછી છે ને શાકભાજી નહીં મળે, એન કરતા અત્યારે છે ને હુંડલો એક લઈ આવું કા.
એલી સીધ જાસ.
એ શાકભાજી લેવા જાઉં છું, લેવાનું છે કઈ તમારે મગજમાં આવે છે? બાકી તું મારી રીતે લઈ આવીશ.
અરે આખું ફ્રીજ હજી ભર્યું છે ને હું શાકભાજી લેવા જાસ, બસ બગડી જાહે.
અરે રે ફ્રીજ ભલે ને પડ્યું આખું ભરેલું, પણ છે ને હમણાં હેતા બેઠમની રજા આવશે ને પાંચ દીની, તો કાંઈ શાકભાજી મળશે ને પછી શું કરશું આપણે? હાલો રાંધું હોય પણ અમુક ને અમુક ને તોય શાકના ઠોહરા જોહે. આ કોણ આવ્યું અત્યારે? હાલો હું જોઉં છું કે એમ તમને યાદ આવે તો મને ફોન કરી દેજો ને.
એ દૂધી લેતી આવજે એટલે થેપલા થઈ જાય અને છે ને ઢોકળા કરી નાખશું, કદાચ કોઈને કંઈ ના ખાવું હોય ને હાય તમને રાંધેલું તો.
એ પડી હે કેટલી?
એ એક જ છે અને ઢોકળા કરીએ ને તો અડધી તો વહી જાય, એટલે છે ને હજી એક લેતી આવજે.
સારું તઈ હાલો.
ક્યાં તાર મમ્મી?
મારી મમ્મી માવતર હોય.
અરે તારી હાહુ ક્યાં એમ કે નહીં હવે.
એ અંદર રહી. અરે અરે ર્યા અંદર, એમ અંદર છે, જાઉં.
ક્યાં ગઈ તારી વહુ? એ ગઈ તો શાકભાજી લેવા. હજી પરમદી તો પણ તમે લીધું તું રેકડીએથી.
અને ગામની પંચાયત હોય, કેદી કોણે શાક લીધું હોય ને ઈ આ ડોહીમાને ખબર હોય.
તે હું કામથી આવી? લે બોલ, કામ હોય તો તાર પાસે આવું એમ વાતચીત કરવા ના આવું એમનું તો હાલ ભાગું. અરે ના આવે, ખાલી કહું છું કામ શું છે એમ, બીજું તો કઈ તને કીધું મેં? અરે એમાં એવું હે, બાજુમાં ઓલો પટ માંડ્યો હે. હે હાચે કેટલાનો માંડ્યો છે? એ વી વી વારીની વાત થતી હતી, પણ એ કે જો તમે આવો ને તમે તમને એમ લાગે કે આ બધી વધુ થઈ જાય તો આપણે ઓછામાં કરીએ એમ. ના ના વી વી વારી રાખીએ તો એ કંઈક પડલામાં આવે ને, નકર તો હું હવે દસ દસ વારીમાં કાંઈ ના આવે. હા તો એ જ કહું છું, તો જાવું છે તો એને કહું. હા તી ગગલી આવે ને પછી જાય, કાં ઘરે કોઈ નથી તો વળી તાળું મારીને જાવું તો કે ક્યાં ગયા ને ચાવી દેવા જાવીને ખોટી. ઈ પણ ફોન કરીને કહી દે ને એને અમે એમ જાય છે. સારું હાલ કરવું જોઈએ ફોન. આ ગદની ઉપાડતી નથી, મને લાગે રસ્તામાં હશે, ગાડીમાંથી જ ના ઉપાડે ને. ખોયરું તું રાહ જો ને, વળી પાછી કહે કે હું શાકભાજી લેવા જાઉં ને આને પાછળથી ડોહીને રમવા જાઉં છું. સારું તો મને તું ફોન કરી દેજે જે રીતે થાય એ રીતે, બરાબર? અને જલ્દી કરજે એટલે આપણે હું અહીંયા નામ લખાવાઈ જાય. એ હા લે બેટા, હજી તું અહીંયા જ છો? તાર હાહુ તને ફોન કરતા તે ઉપાડ્યો નહીં?
ક્યાં ઉપાડવો જરૂરી હતો?
અરે ના, એક કામ હતું.
મને તો સંભળાણું નહીં, કદાચ સાયલેન્ટમાં પડ્યો હશે. બાકી હું તો ઉપાડલો ને મને શું વાંધો. મેં એને કીધું જ તું કે ભાઈ કંઈ એવું લાગે કે હું લેવાનું તો મને ફોન કરજો. હું લેવાનું છે કે શાકભાજી લેવાની યાદ આવ્યું એને?
ના રે, એને રમવા જાવું છે.
અહીંયા હું હાઈતમ આઈટમનું વિચારીને આખા ગામનું બધી વસ્તુ લેવા જાઉં. મેં કીધું શાકભાજી ના ઘટે, પછી દહીણું દરાવવું હોય તો દહીણું દરાઈ આવું. પછી મેં કીધું નાનું મોટું કંઈક મારા નણંદના ભાણિયાને બધા આવે છે તો નાસ્તો લઈ આવું અને એને રમવા ઉપડી જવું છે જુગારી તેમાં.
વાહ, તાર હાહુ તને ઓળખ્યા છે હારી હો. એને મેં કીધું તું ને તું કહી દે જગગલીને, તો એને એમ જ કીધું કે છે ને એ કહે કે મારે શાકભાજી લેવા જાવું ને ડોહીને જાવું હે રમવા. એ દૂધીબા, હું કે રમવાનો પાટલો માંડ્યો, બધાને ફોન તો કર્યો તો તમે? એ બે નાન હાહુને પૂછીને જ આવું છું.
આ લે લે, આને પૂછ્યું મને ના પૂછ્યું તમે?
તારે પણ શાકભાજી લેવા જાવું તું ને બેટા, એટલે પછી તાર હાહુને પૂછી લીધું.
આ હારું ઘરનું કામે કરો ને જુગારે રમવા ના મળે હો. એલી તાર છોકરાને તું ક્યાં નાખીને આવ્યો રમવા જાતી?
એને ભેગા લઈને જાઉં.
એવી રમવા વિનાની ક્યાં રહી ગયું તું? હારા છોકરાઓ શીખશે તમારામાંથી.
આલે લે, તો છોકરા ના રમવું.
હાથી કઈ એમાં કઈ ફરજિયાત છે રમવું? હાલી નીકળ્યું સોતી કઈ રમ્યા વિના તો કઈ દીન જ જવાના એવું છે?
એ હાલો, હું આવી ગઈ છું.
આ બધુંય કાં નવરી જ છે હાવ. હા, તમને રાંધવું નથી ત્યાં આવી ગયું છે બધું તી?
ના ના, તૈયાર મગાવી લીધું છે આ વખતે બધું.
હા, ઈ કઈ વાંધો નહીં. હાલો, કહો તો બધા કોઈ બનાવતું નથી, થોડું થોડું લઈ લે તૈયાર, કારણ કે પેલા જેવું તો કઈ છે નહીં, કાખા વરમ કઈ બનતું નથી. આપણે તો હવે બને જ છે બધું, એટલે કઈ એવું અલગથી જ ના હોય. પણ આ તમે છોકરાઓને ભેગા લઈ લઈને જાવ છો ને ઈ હાસુ નથી કરતા તમે.
પણ તો શું કરવું બેન?
હાલો, તમે તમારા મનોરંજન હાટું રમવા જાવ છો, બરાબર? તો તમે છોકરાનું કઈ વિચાર્યું? છોકરાના મનમાં શું થતું હશે? બાજુ બેઠા બેઠા જોતા હશે તો એને બધી ખબર પડતી હશે ને કે મોટો થઈને આમ કરું, તેમ કરું, પૂછું કરું, ફલાણું કરું, ઢીકણું કરું, ને એને મન થતું હશે ને રમવાનું. તમને કીધું કઈ?
હા, મારા છોકરાએ કીધું તું કે મમ્મી છે ને મને મને જોવા દે ને એમ.
હા, બસ સ્ટાર્ટ અહીંથી જ થાય ને પછી મોટો થઈને રમવા જાય ને એટલે એમ કે મારો છોકરો હારો વગરનો જુગારી થઈ ગયો. કર્યો કોણે? છોકરા હાટું કંઈક કરો. ભલે તમે રમવા જાઓ, દાદી પાસે મૂકી આવો, અથવા તો છોકરા છોકરાને ભેગા કરીને ક્યાંક કોકની ઘરે રાખો કે એ લોકો રમે એમ એકાય રે. પછી એકને રમવા જવાય આજે, એકને કાલે જવાય.
હા, એ વાત હાસી હો. બધાને ભેગા કરીને એકને આજે હું રાખું તો કાલે આ રાખે, એવી રીતે કરીએ તો થાય હો. છોકરા હચવાઈ જાય ને બધું થાય.
હા, અને છોકરા હાટું તમે શું કર્યું મને કયો જોઈએ. હાય તમે આઠમ આવે, ચાલો એને રજા પડવાની છે ત્રણ ચાર દીની, તો તમને એવું કઈ વિચાર આવ્યો કે આપણે છોકરાને કંઈક કઈ?
એને હું રજા હોય તો મજા જ હોય.
આવી મજા તમારે રમવા આવવું પડે એવી?
ના ના ના, એવી નહીં.
તો એને હાઈતમ આઠમ શું કામ આવે એ ખબર છે પેલા તમને? તમને ખબર છે તો તમે છોકરાને દેહો જ્ઞાન.
ના.
તો ઈ જાણો ને વાર્તા ક્યાંકથી વાંચો કે હાઈતમ આઠમનું મહત્વ શું છે. બસ રજા પડી ના ઉલારો દીધો નથી.
એ લી, તું મારો ફોન તો નથી ઉપાડતી, અહીંયા શું કરસ?
જુગાર રમવાનું આયોજન કરવું, રમવું હે?
તો બધું કરવા કોણ જાય? શાકભાજી લેવા, દૈણા ધરાવવા ને બધી વસ્તુ લેવા.
આ હા હા, તમારે રમવું છે તો કઈ વાંધો નહીં, એમ નહીં. અને મારે રમવું છે તો કઈ લેવા કોણ ચાહે? કઈ મારે રમવું નથી, પણ આ બધું છે ને સમજાવતી હતી હું.
ઓહ, તું એવી બધી મોટકડી થઈ ગઈ હતી, ગામને સમજાવવા બેઠી છો.
હા, તો કઈ ખોટું હોય તો કહેજો, હું બોલું છું એમાં. છોકરાઓને વાર્તા કહેવાય. આઠમે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો કઈ રીતે થયો તો, શું થયો તો, હું કામ પછી આપણે ઉજવીએ હી, રાતે બાર વાગે મટકી ફોડીએ ને બધું કીધું કોઈ દી?
પણ એના હાટું ગગલી બેન, અમને તો આવડવી જોઈએ ને.
ત્યાં ગગલી બેન કે કે વઈ ગઈ છે, અહીંયા જ પડી છે, પૂછવા આવાય ને.
હા, તમે કાનુડાનું ને બધું મૂકતા હોય, તમને ખબર હશે કા?
હા, તો હા તમે બસ રજામાં એ ધબધબાટી બોલાવી છે, કઈ કરવું નથી. આ વખતે હાલો આપણે આયોજન કરીએ મટકી ફોડનો.
એમાં પણ ટાટિયા દુખી દોરા બધાને રંગાઈ જાય છે.
આપણે કઈ પસા ફૂટ ઊંચું ના બંધાય, આપણે નીચું જ બંધાય, છોકરાને અંબાઈ જાય એટલું.
હા ગગલી બેન, ઈ કરવા જેવું છે.
પણ રમવામાંથી ઉસ્યું આવો તો તમે આવું બધું વિચારો ને. હા, એટલે હાવ હાલી નીકળી હોય તો રમવા જાવું, રમવા જાવું, રમવા જાવું. રમવામાં શું ડાટલો ડાયડો છે? પછી છે ને તમને બધું રમવા જવું હોય છે ને એને છોકરાને મોબાઈલ પકડાવી દે, એટલે મોબાઈલ જોતા થઈ જાય છોકરા. બસ પોતાનું કામ નહીં હોય ને પોતાનો મોબાઈલ જોતા હોય છે ને તો એમ થાય કે લે મારો છોકરો તો મોબાઈલ જ જોઈ રાખે, મારો છોકરો તો મોબાઈલ જ જોય. પણ તમે ટેવ કોને પાડી? તમે બધાએ જ પાડી ને. કોણે પાડી? તમે દીધો ને એના હાથમાં, તે લીધો ને એને, અને તમે એની સામે મોબાઈલ લઈને બેસી જાઓ તો પછી ઈ મોબાઈલ નથી લેવાના. તમે તો ઠીક તમારી ડોહી બેસી જાય છે, પછી હું કે છોકરા ના જોવે, ડોહી હજી ના લેતી હોય ને તોય સમજાય. તમે તો ઠીક કંઈક કામ કરતા હોય, નોકરીઓ કરતા હોય તી. આખા ઘરમાં મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
જ્ઞાન તો એવી રીતે બાટે છે ને જાણે પોતે તો મોબાઈલમાંથી સંન્યાસ જ લઈ લીધો છે. હારી પોતે આખો દી મુકતી તો નથી.
છોકરાઓની વાત થાય છે કઈ હું છોકરો છું?
સારું તો ગગલીબેન, હાલો રમવા ટાણે રમી લેવું. અને તમે એમ કીધું ને કે બધાને એક જગ્યાએ ભેગા કરશું, હા તો એવી રીતે જ કરશું અમે. અને છે ને હે હવે તો અમે છે ને અ, રમવા જાય ને તો છોકરા હોય ને ના આવે ને એવું જ કરશું હો. અને છોકરાને મોબાઈલ ઓછો દેવું. અને હા, તમે ઓલું કહેતા હતા હા તમે આઠમનું, એ અમને કહેજો ને, આપણે આપણે હારે કરશું એમ. અમને તો બહુ ખબર નથી પડતી પણ તો
તમે તમારી ઈ મૂંઝાવમાં, ઈ ગગલી બેઠી છે. ગગલીને તમે એકવાર કહો ને તો હાજીર થઈ જાય, પણ તમારે કેવું કોણે?
હા પણ હવે તો શાંતિ રાખ, કેવું કોને કેવું કોને, રવિવારમાંથી નવરા નથી થતા ને બક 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 અ, ચાલુ જ થઈ ગઈ સોતી.
હા ડોહી, તમને મોબાઈલનું કીધું ને એટલે દાખલો પડ્યો.
જા નહીં હવે, એવું કાંઈ નથી. હવે હું તો ક્યાં મોબાઈલ લઉં છું.
હા, તમે મોબાઈલ નથી લેતા, મોબાઈલ તમને લે છે કા? સારું તો હાલો, હું શાકભાજી લેવા જાઉં છું. તમે બધા નક્કી કરીને પાછી એક મીટિંગ કરી નાખીએ આપણે, ઓલું બધું આયોજન કરવું હોય તો અને છોકરાને વાર્તા કેવી હોય તો.
હા તે હારું, હાલો અંદર હાલો ને બધું.
આ પાછું ગધની હું વહી ગઈ એટલે પાછા જુગારીની વાત કરવા નથી આવી ને.
એ લાવ, એ તો ગગલી તો કીધા કરે, તમે કઈ એનું મગજમાં લ્યોમાં. આપણે હાલો જુગાર રમવાનું કરો, પછી સાતમ આઠમનું કરવું હોય છે ઈ કર્યા રાખશું.
જો આ ડોહીની તો મને ખબર જ હતી, પણ બીજી ત્રણ હું કે છે ને મારી સાંભળું છું. આની તો ભાઈ ખબર છે, હવે આનું બહુ મગજમાં નથી લેતી હું, એક કાન જ નાખું ને એક કાન જ કાઢ નાખું.
હા, હું ઈ જ કહું છું કે એવું જ બધું થાયલા રાખે હવે.
આ ડોહી એના હેડની જ છે.
ના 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 ના, ગગલી બેનજી કહેતા હતા ને એવું કંઈક કરીએ જુગારનું તો પછી એ રમાહે, મોટા થઈ જાય ને છોકરા પછી રમાય. હા, ગગલીબેન કહેતા હતી વાત હાસી હતી, વાર્તા ને એવું કહીને તો છોકરાને ખબર પડે.
હા, આ બે કંઈક રસ બતાવ્યું તો આપણે આયોજન કરશું, નકર તો હું આયા આયા હું કઈ નવરી છું, એકલી બક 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 કરી રાખું, ગાંડી ગયા કોક મને. હવે છે ને એ એન્ટ્રી લેવી જોઈએ મારે. હા, તો બધાયનું મેં છે ને સાંભળી લીધું છે અને આ બે ડોહિયું છે ને એને આપણી એ કઈ વાતમાં સામેલ કરવાની નથી. અને હું કહી દઉં છું કે તમે બે આવજો મારી પાસે, આપણે બધે પ્લાન બનાવી લેવું, બરાબર? આ બે ડોહિયું રમવું હોય ને તો ભલે રમે એકલ્યું.
અરે ના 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 ના, હું તો ખાલી એમ જ કહેતી હતી, આ તો અમારા છોકરા તું મોટા થઈ ગયા એટલે આમ વાત કરતા હતા.
આ પણ તમારા છોકરા મોટા થઈ ગયા હે, પણ બીજાનું તો કાંઈ સમજવું જોઈએ ને. જુગાર જુગાર જુગાર, જઈએ હોય ત્યાં જુગાર જુગાર જુગાર. હું કાંઈ રમવાની ના નથી પાડતી, પણ છોકરાઓને થોડું સમજાવવું જોઈએ.
ના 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 બેટા, હા, અમે અમે કરાવશું કામ.
પણ જરૂર જ નથી, કોણ કે કરાવો?
અરે ગગલી, જવા દે ને. હા ગગલી.
જવા જ દઉં છું, જાઓ જાઓ, ઘર ભેગા થાવ. અને તમે બે આવી જાજો, બરાબર છે? અને હું મારા મિત્રો હારે અત્યારે વાત કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. નૈના વાઘેલા, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, પ્રીતિ પટેલ, હિના વાસાણી, મારું ભાવના, શીતલબેન ચૌહાણ, પંચાલ જુહીબેન, ઉષા બારોટ, અજય નલૈયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો. અને હા, પછીના વિડીયોમાં આપણે સાતમ આઠમનું મહત્વ સમજાવશું, તો બધા જોવાનું ચૂકશો નહીં હો. અને સબસ્ક્રાઇબ કરી દો એટલે બીજો વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને મારા વાલા મિત્રો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.